હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગુંદરના લાડવા. તેના માટે મેં અહીંયા 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ અને બદામને અને ગુંદર અને ગોળ અને ઘઉંનો લોટ અને ચોખ્ખું ઘી લઈ લીધું હતું. હવે આપણે કાજુ બદામને સુધારી લઈશું. હવે કડાઈમાં આપણે ઘી લઈ લઈશું થોડુંક અને હવે ઘી ગરમ થાય એટલે આપણે ગુંદર તળી લઈશું. અને ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો થોડો ગુંદર આવી રીતે નાખશું અને તળી લઈશું. સરસ ફૂલે છે ગુંદર રીતે. અને આવી રીતે આપણે બધો ગુંદર તળી લઈશું. અને ગુંદર તળાઈ ગયો છે અને હવે આપણે જે ઘી વધાર્યું હતું ને એ આમાં ઉમેરી દઈશું બધું. ઉમેરી દઈશું. આ ઘઉંનો લોટ છે. જેટલું તમારે ઘી હોય એ પ્રમાણે લોટ લેવાનો. અને આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું અને શેકવાનું હવે. અને આવી રીતે આપણે લોટને શેકી લઈશું જ્યાં સુધી સુગંધ ન આવે ને ત્યાં સુધી. અને આ ગુંદરના લાડવા હું મારી રીતે જ બનાવું છું અને તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. જો તમે, લોટ આપણો શેકાઈ ગયો છે ને ઘી પણ છૂટું પડી ગયું છે. જો, હળવો થઈ ગયો છે હાવ લોટ, એટલે સમજી લેવાનું કે લોટ શેકાઈ ગયો. મારે 10થી 15 મિનિટ લોટ શેકતા થઈ, મેં ધીમા ગેસે શેક્યો ને એટલે. જો, લોટ આપણો શેકાઈ ગયો છે. અને લોટ શેકાઈ ગયો એટલે હવે આપણે આ સુધાર્યા હતા ને એ કાજુ બદામ આમાં ઉમેરી દઈશું, એટલે એ પણ ઘીમાં શેકાઈ જાય.
અને કાજુ બદામને પણ આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને ગોળની ચાસણી કરી નાખશું. અને અહીંયા મેં આ એક બાઉલ, અડધો પોણો બાઉલ ગોળ લીધો હતો, તે ઉમેરી દઈશું. તમે જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને અહીંયા મારે 2 બાઉલ આ લોટ હતો. અને એમાં આપણે થોડુંક પાણી રેડશું સાસણી કરવા માટે. જેમ ખાંડની સાહણી કરીને એમ આ સાહણી કરવાની છે. અને આવી રીતે આપણે સતત હલાવતા રહીશું. જુઓ તમે, આવી રીતે આપણો ગોળની ચાસણી કરવાની અને વચ્ચે વચ્ચે આવી રીતે આમ જોઈ જવાનું, એક તાર જેટલી કરવાની. જુઓ, હવે ગેસ બંધ કરી દઈશું. જો તમે, એક તારની સાહણી કહેવાય આ ગોળની, આવી રીતે. અને હવે આપણે આ મિક્સરમાં રેડી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું આવી રીતે. અને આ ગુંદર જે છે ને એને આવી રીતે આપણે ભાંગી લઈશું સેજ સેજ. અને હવે આપણે આ ગુંદર ઉમેરી દઈશું બધો. અને આવી રીતે મિક્સ કરી લઈશું. તમે એકવાર આવી રીતે ગોળની ચાસણી કરી લાડવા બનાવજો, બહુ સરસ બનશે. ખાલી એક ચાસણીમાં ધ્યાન રાખવાનું તમારે. અને થોડોક મેં કાજુ બદામનો ભૂકો કર્યો હતો તે ઉમેરી દઈશું. હવે આ બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું. અને આ પીપરી મૂળનો પાવડર છે તે એક ચમચી ઉમેરી દઈશું. તમે જેટલું લેવું એટલું તમે લઈ શકો. અને આ હુટ છે તેનો પાવડર છે તે ઉમેરી દઈશું. અને થોડુંક ટોપરું ઉમેરી દઈશું.
અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. સુગંધ એવી સરસ આવે છે સૂટ પીપરી મૂળની. થોડીક મહેનત પડે એટલે પણ સરસ થાય આ લાડવા. અને તમે ગોળ પહેલાંથી થોડોક ઓછો જ લેવાનો. જો એવું લાગે તો આમાં તમે પાછી પણ ચાહણી કરી ઉમેરી શકો. એટલે આમાં ચાહણીમાં આમ કોઈ બીવાની કોઈ એવી નથી ઓલી કરવાની. તમને ચાખી લેવાનું. જો મોળું લાગતું હોય ને તો તમે પાછી થોડા ગોળની ચાહણી કરીને પાછી આ મિશ્રણમાં નાખી દેવાની. અને બધું આપણું આ મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે એના લાડવા વાળી લઈશું. અને હવે અહીંયા મેં આવો ખાડાવાળો ચમચો લઈ લીધો, એના માપે આપણે લાડવા બનાવી નાખશું. જો આવી રીતે, જો ફટાફટ વળી જાહે આવી રીતે લાડવા, એટલે એક સરખા થાય એમ. તમારી પાસે ગમે માપ હોય ને, જો બને છે ને સરસ. જો આવી રીતે આપણે બધા લાડવા તૈયાર કરી લઈશું. જો આવી રીતે થોડુંક ગરમ છે પણ તો જ લાડવા ફટાફટ વળે. જો અને ગુંદરના લાડુ મારા તૈયાર છે. જુઓ તમે, સરસ બન્યા છે. અને તમને મારી આ ગુંદરના લાડુની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.